વિશેષણ નામના અર્થમાં વધારો કરે તે વિશેષણ કહેવાય છે. ફોર એક્ઝામ્પલ, કાળી પેન. કાળી વિશેષણ છે, પેન નામ છે. વિશેષ્ય: જે નામને વિશેષણ લાગ્યું હોય તેને વિશેષ્ય કહેવાય છે. એટલે કે વિશેષણ છે એ જેના માટે વપરાતું હોય તેને વિશેષ્ય કહેવાય છે. ફોર એક્ઝામ્પલ, લાલ ગુલાબ. લાલ વિશેષણ, ગુલાબ વિશેષ્ય. હવે જોઈએ વિશેષણના પ્રકાર. વિશેષણના મુખ્ય બે પ્રકાર છે: અર્થગત વિશેષણ, રચનાગત વિશેષણ. અર્થગત વિશેષણમાં જોઈએ તો ગુણવાચક વિશેષણ, સંખ્યાવાચક વિશેષણ, સાર્વનામિક વિશેષણ, સંબંધવાચક વિશેષણ. જ્યારે રચનાગત વિશેષણમાં વિકારી વિશેષણ અને અવિકારી વિશેષણ. આપણે સૌપ્રથમ શીખીએ અર્થગત વિશેષણ. એમાં પહેલું છે ગુણવાચક વિશેષણ. જે વિશેષણ નામના આકાર, કદ, રંગ, ગુણ, કાર્ય વગેરેના અર્થમાં વધારો કરે તેને ગુણવાચક વિશેષણ કહેવાય છે. ફોર એક્ઝામ્પલ, હોશિયાર છોકરો, લાંબો પુલ. બીજું છે સંખ્યાવાચક વિશેષણ. એમાં પ્રથમ છે પૂર્ણવાચક સંખ્યા વિશેષણ, જેમ કે બે છોકરા, ચાર વાહનો. બીજું છે ક્રમિક સંખ્યાવાચક વિશેષણ, પ્રથમ નંબર, ત્રીજો વિદ્યાર્થી. ત્રીજું છે માત્રાસૂચક વિશેષણ, થોડું પાણી, તદ્દન ઓછું, સાવ મફત વગેરે. ચોથું છે આશરેવાચી વિશેષણ, આશરે 5 કિલોમીટર, લગભગ 60 વિદ્યાર્થીઓ વગેરે. ત્રીજું છે સંબંધવાચક વિશેષણ. આ વિશેષણ વિશેષ્ય અને વિશેષણને નો, ની, નું, ના જેવા શબ્દો દ્વારા જોડે છે. જેમ કે ફોર એક્ઝામ્પલ, કાનનું કુંડળ, સોનાનો ચેન વગેરે. ચોથો પ્રકાર છે સાર્વનામિક વિશેષણ. ફોર એક્ઝામ્પલ, મારું, તારું, તેનું, તેમનું, અમારું, તમારું, આ બધા શબ્દોને સાર્વનામિક વિશેષણ કહેવાય છે. ફોર એક્ઝામ્પલ, તેમનું ઘર, તમારી ઓફિસ વગેરે. હવે જોઈએ રચનાગત વિશેષણ. એમાં પ્રથમ છે વિકારી વિશેષણ. જે વિશેષણને નામના લિંગ અને વચન અનુસાર આપણે બદલી શકીએ છીએ તેને વિકારી વિશેષણ કહેવાય છે. ફોર એક્ઝામ્પલ, ઉઘાડી બારી. બારી શું છે? સ્ત્રીલિંગ છે. બીજું ઉઘાડો દરવાજો. દરવાજો તે પુલ્લિંગ છે. ઉઘાડું બારણું. બારણું નપુંસકલિંગ છે. એટલે કે આપણે ઉઘાડું છે તેને આપણે સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ અનુસાર આપણે બદલી શકીએ છીએ, તો તે વિકારી વિશેષણ છે. હવે જોઈએ અવિકારી વિશેષણ. જે વિશેષણ નામ અને લિંગના વચન અનુસાર બદલી ન શકાય તેને અવિકારી વિશેષણ કહેવાય છે. ફોર એક્ઝામ્પલ, હોશિયાર છોકરો, હોશિયાર વિથ છોકરી, છોકરો પુલ્લિંગ, છોકરી સ્ત્રીલિંગ, તો તેને આપણે લિંગ અનુસાર ફેરવી શકતા નથી, એટલે તે અવિકારી વિશેષણ થયું છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Thank you.